નમસ્કાર, ખબર વડાલી સૌ પ્રથમ અસર અમારી. વડાલી શહેરમાં રાજા સગર, રાજા ભગીરથના વંશજો ખૂબ જ મોટી સંખ્યામાં વસવાટ કરી રહ્યા છે, ત્યારે સગર સમાજના કુળદેવીની અસીમ કૃપા હરહંમેશ સમાજ ઉપર બની રહે તે માટે છેલ્લા 31 વર્ષથી મા અંબા અને મા મહાકાળીના આરાધના પર્વ ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે વડાલીથી પાવાગઢ પદયાત્રા સંઘ લઈને સગર સમાજના ભાવિ ભક્તો જતા હોય છે. ત્યારે આ ચાલુ વર્ષે માતાજીના આરાધનાના પર્વ ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે શહેરમાં વસવાટ કરતા સગર સમાજ દ્વારા વડાલી ખેડબ્રહ્મા હાઈવે રોડ ઉપર આવેલા મહાકાળી માતાજીના મંદિરેથી વહેલી સવારે માની આરતી કરી જય માતાજીના નાદ સાથે પગપાળા સંઘ પાવાગઢ જવા રવાના થયો હતો. જેમાં શહેરના શરણેશ્વર મંદિર સુધી વાજતે ગાજતે જય માતાજીના નાદ સાથે સગર સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં પગપાળા સંઘમાં જોડાયા હતા અને ધન્યતા અનુભવી હતી. ત્યારે સારણેશ્વર મંદિરથી 300થી વધુ પદયાત્રીઓ સાથે વડાલીથી પાવાગઢ જવા આ પદયાત્રા સંઘ રવાના થયો હતો. વડાલી શહેરના સગર સમાજના આગેવાનોના જણાવ્યા મુજબ, દર વર્ષની જેમ આ ચાલુ વર્ષે પણ 32મા વર્ષે સગર સમાજના માઈ ભક્તો ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે શણગારથી સજ્જ રથ લઈને પદયાત્રીઓ પાવાગઢ જવા રવાના થયા હતા. જે રથ લઈ માઈ ભક્તો 6 દિવસની પદયાત્રા ખેડી સાતમા દિવસે પાવાગઢ પહોંચશે અને માના ચરણોમાં માથું ઝુકાવી ધન્યતા અનુભવશે.